એ માણેથી હળી દઈ, હે માણેથી હળી દઈ અને ઉતરો ઉમિયા એકાંત. પછી મહાદેવ મહાદેવ બેઠો મહંત રે, એ તો ભાંગનો ભોગી ભૂદરા અને ધતુરાનો ધરવ કરી અને ગાંજામાં થયો ગુલતાન. પછી મહાદેવ મહાદેવ બેઠો મસ્તાન, એ તો ભાંગનો ભોગી મુદ્રા. તો સુધર્મ પંથ રક્ષિતમ કુમાર્ગનાથ કંપરમ વિભૂતિ સર્પ ભૂષિતમ. વિશુદ્ધ કીર્તિ જ્ઞાન મૂર્તિ ગૌરી મૌલી મંડનમ યપાર યોગ દર્શનમ અનેક દુષ્ટ દંડનમ. વેદાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ, નમામિ નાથ શંકરમ. અહો કૃપાલ નેત્ર ભાલ નિર્ગુણમ નિરંજનમ ત્રિલોકપાલ વ્યાલ માલ કષ્ટ કાલ ભંજનમ ત્રિશૂલધારી ભૂતચારી ત્રિશૂલધારી ભૂતચારી અર્ધ ચંદ્રશેખરમ વેદાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ, નમામિ નાથ શંકરમ. વિશુદ્ધ કીર્તિ જ્ઞાન મૂર્તિ ગૌરી મૌલી મંડનમ યપાર યોગ દર્શનમ યનેક દૃષ્ટ દંડનમ. વિશુદ્ધ કીર્તિ જ્ઞાન મૂર્તિ ગૌરી મૌલી મંડનમ યપાર યોગ દર્શનમ યનેક દૃષ્ટ દંડનમ વેદાંત શાસ્ત્ર શોધકમ વેદાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ, નમામિ નાથ શંકરમ. અહો કૃપાલ અહો કૃપાલ નેત્ર ભાલ નિર્ગુણમ નિરંજનમ ત્રિલોકપાલ વ્યાલમાલ કષ્ટકાલ ભંગનમ ત્રિશૂલધારી ત્રિશૂલધારી ભૂતચારી અર્ધ ચંદ્રશેખરમ વેદાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ. કૈલાસવાસી કૈલાસવાસી ધામ કાશી ધારકમ નિરામયમ યઘોર મંત્ર સાધકમ અઘોર મંત્ર સાધકમ દિગંબરમ દુતિશયમ વેદાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ, નમામિ નાથ શંકરમ. ભગવાન શિવની આ સ્તુતિ ખૂબ ઓછી ગવાણી છે, પણ થોડીક તબિયત પણ આજ ઢીલી હતી સાહેબ, પણ આજ આપનો હેત એટલે મને અમારા પ્રિય કવિ બ્રહ્માનંદ પછી જો શીઘ્ર કવિ વર્તમાનમાં કોઈ હોય તો એ છે જોગીદાન ચડિયા. એનું એક ગીત એવું અદ્ભુત છે. ભગવાન શિવને એકવાર સપનું આવ્યું. સપનામાં શિવે મા દીઠા અને સવારે ઉઠીને મા પાર્વતીને કહે છે કે મને રાતે સપનું આવ્યું અને સપનામાં મને મા હિચકાવતા હતા. મને અફસોસ એ વાતનો થયો કે હું સવારે ઉઠ્યો તો મા નહોતી. કાનુડાને મા મળી, રામને મા મળી, પણ મને મા ન મળી. એનો મને વહ વહ રહી ગયો. કવિ જોગીદાન ચડિયા લખે છે, બ્રહ્માનંદ પછી રૂપાલા સાહેબ જો કોઈ એક શીઘ્ર કવિ હોય તો મને જોગીદાન ચડિયાની કલમ એવી લાગે છે. અનુભવ પડ્યા જોને પેલા રે પરભાત શિવજીને સપનું રે આવ્યું. સપનામાં દીઠી મેં માત શિવને સપનું રે આવ્યું. સપનામાં હું દીઠું? કાલું કાલું એ કાલું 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 બોલીને કરતો કિલકાર્યું. કાલું કાલું બોલીને કરતો કિલકાર્યું. રમાડતી તી મને માત શિવ કે સપનું રે આવ્યું.
તિથિ મન માત શિવજીને સપનું રે આવ્યું, સપનું આવ્યું. શું કવિએ શબ્દો લખ્યા છે? મલકા તો હાલું માનો પકડીને હાડલો, હરખા તો હાલું માનો પકડીને હાડલો, ભર્યુંમાં મોઠિયુંમાં ભાત શિવજીને સપનું રે આવ્યું, ધરીને મોઠિયુંમાં ભાત શિવજીને સપનું રે આવ્યું, સપનું રે આવ્યું. આલા મેં હાય બડા હૈડાના હેતના, હૈડાના હેતના. પાર્વતીએ પૂછ્યું કે માં શું કરતા હતા? તો કે મને હિંચકાવતા હતા ને હાલરડા ગાતા હતા. તો કે કેવું હાલરડું? બેનું દીકરીઓ ખાસ એક સાંભળજો, કારણ કે હવે આવનાર સમયમાં હાલરડા રહ્યા નથી. એ હાલરડામાં વાલરડાની રેવા, એ ઝીણા રે ઝીણા જાલરડા જણકાયા, હાલરડામાં વાલરડાની રેવા, એ ખોયામાં મારો ખોડલાનો ખૂંદણ, એ ખોયામાં મારો ખોડલાનો ખૂંદણ ભૈરા છે આંખે નીંદરનો ભાર, તોય માળીની હામે મધરો મીઠો રે મલકા. એ હાલ રડામાં વાલરડાની રેવા. શિવજી પાર્વતીના આમ કહે છે કે આવા હાલરડા ગાતી હતી. હાલા મે હાય બડા જાયડા ના હેતના. કવિ શિવજીને દ્વારા કેવડાવે છે, શિવજી પાર્વતીને કહે છે કે મેં હું સાંભળ્યું મા પાસે, કારણ કે શિવ તો અજન્મા છે, એટલે અફસોસ કર કે કાનુડાને માં મળી, રામને માં મળી, પણ મને માં ન મળી, પણ મને રાતે માં સપનામાં આવી. હાલા મે એ હાલા મે હાલા મે સાંભળ્યા જાહૈડા હેતના. પછી રોયકાનો આહુડા રોકાય, શિવને સપનું રે આવ્યું, સપનું રે આવ્યું. છેલ્લે મહેશભાઈએ શરૂઆતમાં કીધું, બેનું દીકરીઓ, નાની નાના બાળકો, રૂપાલા સાહેબ, મને જ્યારે મહારાષ્ટ્રનું સંકલન સોંપવામાં આવ્યું ત્યારે બ્યાસી કલાકારો ભેગા કર્યા. મેં કીધું આમાં ઓર્કેસ્ટ્રી કલાકારની બહારના કલાકારો છે કોઈ? હવે હું મારે શ્રીમદ ભાગવતના દસમો સ્કંદ છે એ રાસ પંચધ્યાયીનો છે, ઓગણત્રીસથી તેત્રીસ અધ્યાય, એમાં ભ્રમર ગીતોની ગોપી ગીતોની વાતો છે. પણ મારે ભગવાન કૃષ્ણની લીલાના તમામ ગીતો મહારાષ્ટ્રની અંદર લેવાના હતા. બાળ લીલા હોય, દાણ લીલા હોય, દામોદર લીલા હોય, ન્યાથી માંડી અને ગોપ નારીઓના ગીતો લેવાના હતા. થોડોક દાખલો મારે એટલે દેવો બેનું દીકરીઓ, કારણ કે હવે આ આ ઢાળ કોઈ પાસે રહ્યા નથી. એટલે ત્યારે બહુરત્ના વસુંધરા દીકરી ગાતી હતી, આવી રૂડી અજવાળી રાત. અમે આ ગોતતા લલિતાબેનને કહેતો હોય કે હવે આ ગોપાલ સાધુ છે, ગુરુમુખ વાણી ગાય છે, ગુરુમુખ વાણી ગાનારાય નથી રહ્યા.
એટલે બ્યાસી કલાકારો બધા ઓર્કેસ્ટ્રી હતા, એમાંથી નવ કલાકારો માન માન નીચોવ્યા. એમાં અડધો શબ્દ કેમ બોલવો? કવિ દાદ મને કહેતા, જ્યારે પિંગળસિંહભાઈની લોક સાહિત્ય વિદ્યાલયમાં જામનગર હું જાતો, આ આપણે આપણે આની ચિંતા કરવાની છે, નકર ફોજું હિમાલયના ખોપરા ઉપર આવીને બેઠ્યું છે પરિવાર સહિત, અને સોશિયલ મીડિયા કે ફિલ્મ પાસે કે ટીવી મીડિયા પાસે હવે પરિવાર સહિત બેહીને જોઈ શકાય એવું કંઈ રહ્યું નથી. ત્યારે આપણે હવે જાગવાની જરૂર છે. એટલે આપણા લોકગાણા ગોપ નારીનું ગીત શું? તો કે બેનું દીકરીઓ આખો દી હિમ બગડે કામ કરે. રૂપાલા સાહેબ, આ આપણા રાસની થોડીક હું બે લીટીમાં વાત કહી દઉં કે આનું લોકવિજ્ઞાન શું છે. આખો દી હિમ બગડે કામ કરે, હાડની કાંગસિયું થઈ જાય, અને હાંજે ગામના ચોકમાં વાળું પાણી કરીને ગોઠવાય, એક ગવડાવે બધી જીલાવતી હોય, અને બસો બહેનોનો રાઉન્ડ થાય આખો, અને તાળો ટાલીની તાળીઓ પાદર સુધી સંભળાય. અને એ આપણા ગીતો કેવા હતા. હવે એમ કે આખો દી હિમ બગડે કામ કર્યું તો હાંજે બહેનો આવી અને આ મોજ કેમ કરે છે? એનો થાક પાતાળ હોઈ જાય છે. ભગવાન કૃષ્ણએ આ રાસ પંચધ્યાયમાં આનું લોક વિજ્ઞાન કીધું છે કે અસ્તિત્વને ઉત્સવ બનાવો. તમારા ફેફસા સ્પીડ પકડે છે એટલે પ્રાણવાયુ શુદ્ધ મળે છે અને મન પ્રફુલ્લિત થઈ જાય છે. આવું દરેક બહેનોએ જે રમતા હોય ને બધાને અનુભવ થયો છે, એટલે તો અમે પરસેવે રેબઝેબ થઈ જાય તો એ રેમા રાખે છે. નવરાત્રિમાં એટલે ગાંડા થાય છે. આ આપણું લોક વિજ્ઞાન છે, એ આપણે ભૂલવાનું નથી. એટલે આ ગીત થોડુંક સૂરનું સંભળાયું, બાકી રમઝેટું માણસને ગમે જ છે. મેં એની અંદર એક શબ્દ એવો વાપર્યો હતો કે હું રે ગઈ તી ગાયુંને ગોતવા હો રાજતા તો હબકી કાને ઉઘાડ્યા કમાળ. હવે ઉઘાડ્યા જે છે એ અડો અડધો ખોળો કેમ કરવો એ આપણે તળપદી ભાષામાં બોલાય. ઉઘાડ્યા એમ બોલીએ તો એ ન હાલે. રાજ મને લાગ્યો કસુંબીનો રંગ એ ન હાલે, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ આ પિંગળસિંહભાઈ હું જાતો, નારદાનજી બાલિયાના અનુભવ બધા આવતા. કોણ હવે કોદાળી લઈ ધરતી પર ઢંઢોળે? એ આ ધરતીનું આ મેઘાણી બાપુ આ ધરતી ગૌરવ લે છે. માત સરસ્વતી મીટ માંડી જોતી કોઈ દુલારો, સત્યભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો, અને બાવલ બેટડો જોઈ બગસરે માતું હૈયામાં હરખાણી, તો અમર લોકથી આવ્યો અમારા શાયર મેઘાણી. કોણ મને કેનારું છે કે મરી ગયો મેઘાણી? એટલે કે સૃષ્ટિની શોભામાં દીઠો માન ભૈરામો ભામાં દીઠો પવન અને પાણીમાં દીઠો વેધુની. સૃષ્ટિની સૃષ્ટિની શોભામાં દીઠો માન ભૈરામો ભામાં દીઠો પવન અને પાણીમાં દીઠો વેધુની વાણીમાં. પિંગળસિંહ મેઘાનંદ ગઢવી લખે છે કે ભગવાનને ગોતવા માટે આખી દુનિયાએ ફાફા માર્યા પણ ક્યાંય જોવા ન મળ્યો. ક્યાં જોયો ભગવાન? સૃષ્ટિની શોભામાં દીઠો માન ભૈરામો ભામાં દીઠો પવન અને પાણીમાં દીઠો વેદુની વાણીમાં દીઠો ભમરાના ગુંજનમાં દીઠો.
સૃષ્ટિની શોભામાં દીઠો, મન ભર્યા મોભામાં દીઠો, પવન અને પાણીમાં દીઠો, વેદુની વાણીમાં દીઠો, ભમરાના ગુંજનમાં દીઠો, ભમરાના ગુંજનમાં દીઠો, નદીઓના નર્તનમાં દીઠો, નાના મોટા રણમાં દીઠો, ભયકર દાવા નળમાં દીઠો, રેતી નામે રણમાં દીઠો, રેતી નામે રણમાં દીઠો, નાના મોટા કણમાં દીઠો. ખલક મલકમાં ખૂબ જ ગોયતો, મંદિર ને મસ્જિદમાં ગોયતો, અગિયારસ ને ઈદમાં ગોયતો, વેદ અને પુરાણે ગોયતો, વેદ અને પુરાણે ગોયતો, બાઇબલ ને કુરાણે ગોયતો, જોગી કે રાજપમાં ગોયતો, તપસ્વીના તપમાં ગોયતો, સાધુ ને સંતોમાં ગોયતો, ભાંભરતા ભાંભરતા ભક્તોમાં ગોયતો, ભાંભરતા ભક્તોમાં ગોયતો. આહા, છેલ્લે મેઘાણીને યાદ કર્યા છે એટલે એવી એની આંખ જબુકે વાદળમાંથી વીજ જબુકે, જોટે યુગી બીજ જબુકે, હીરાના શણગાર જબુકે, જાણે બે અંગાર જબુકે. એવી એની આંખ જબુકે વાદળમાંથી વીજ જબુકે, જોટે યુગી બીજ જબુકે, હીરાના શણગાર જબુકે, જાણે બે અંગાર જબુકે, ટમ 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 દીપે જ્યોત જબુકે, હામે યુબુ મોત જબુકે. ચારણ કન્યા ચારણ કન્યા ચારણ કન્યા બાળી ભોળી ચારણ કન્યા નેસ દિવાસી ચારણ કન્યા જગદંબાસી ચારણ કન્યા લાલ હિંગોળી ચારણ કન્યા ચુંદડિયાળી ચારણ કન્યા ઠેક ભરંતી ઠેક ભરંતી ચારણ કન્યા પહાડ ઘુમંતી ચારણ કન્યા લાલ હિંગોળી ચારણ કન્યા દેશ દિવાસી ચારણ કન્યા ચૌદ વર્ષની ચારણ કન્યા જગદંબાસી જાણી. અમર લોકથી આગ મારા શાયર મેઘાણી, અમર લોકથી આગ મારા શાયર મેઘાણી, અમર લોકથી આગ મારા શાયર મેઘાણી, શાયર મેઘાણી.